I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશ પટેલ જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આણંદની બોરસદ ચોકડી પાસે રૂપિયા એકસો ત્રેસઠ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે નિર્માણાધીન સિવિલ હોસ્પિટલ અને પચાસ બેડની આયુર્વેદિક હોસ્પિટલના ચાલી રહેલ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જેનું સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા જણાવ્યું હતું. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના રહેવાસીઓને ઘર આંગણે જ શ્રેષ્ઠતમ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે અને લોકોને મોટા શહેરોમાં સારવાર અર્થે ન જવું પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા જિલ્લા મથક ખાતે અદ્યતન સુવિધાઓ સાથેની સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી રહી છે, જેની બાંધકામની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થશે તેમ તેમણે જણાવ્યું હતું. આ વેળાએ મંત્રીશ્રીએ નવી બની રહેલ હોસ્પિટલની કામગીરીની પ્રગતિ જોઈ અને સંતોષનો ભાવ વ્યક્ત કર્યો હતો. Narendra Sharma, I seven news Gujarati, Anand.